જય ભીમ, નમો બુદ્ધાય. હું તમારો દોસ્ત, તમારો ભાઈ નિખિલ ચૌહાણ એક ખાસ વાત કરવા માટે ઉપસ્થિત આજ આ વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની એસસી એસટી જે જનતા છે, જે લોકો છે, એના સમક્ષ એક વાત કરવા ઉપસ્થિત થયો છું. ત્યારે આપણે સૌએ જોયું, તાજેતરમાં અમરેલી જિલ્લાના જરખિયા ગામમાં એક બનાવ બની ગયો. એ બનાવના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા અને ખૂબ મોટું આંદોલન અમરેલીના સાહસિક યુવાનો, જે સમાજપ્રેમી યુવાનો છે, એના દ્વારા બહુ મોટે પાયે લડત આપવામાં આવી અને લડત બાદ સંપૂર્ણપણે આ કેસની તપાસથી લઈ અને ડેડ બોડી સ્વીકારી અને આપણે જે જે શરતો આપણા જે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ત્યાં રાખવામાં આવી, એને આ સરકારે, આ તંત્રએ સ્વીકારી અને ત્યારબાદ આપણા જે એક આશાસ્પદ યુવાન જેનું મોતને ઘાટ નિપજાવવામાં આવ્યો હતો, એની ડેડ બોડી છે એ સ્વીકારવામાં આવી અને શાંતિપૂર્ણ રીતે એને અગ્નિદાહ દેવામાં આવ્યો, અંતિમ વિધિ કરવામાં આવી. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં જે જાતિવાદી કીડાઓ છે, એ જાતિવાદી કીડાઓ સામે લડત આપવાના ભાગરૂપે ગુજરાતભરમાં એક આહવાન કરવામાં આવ્યું અને એ આહવાનના ભાગરૂપે જેમાં સોશિયલ મીડિયામાં આપણા લડાયક યુવાન અને એમ કહેવાય કે એક નીડર જાબાજ યોદ્ધા દેવદાનભાઈ મુછડિયા દ્વારા એક એમ કહેવાય કે ફરજના ભાગરૂપે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ગુજરાતનું જે રાજ્ય લેવલે અને કેન્દ્ર લેવલે નેતૃત્વ કરતા જે જાડી ચામડીના, જેમ કહેવાય કે આપણે આપણા પ્રતિનિધિઓ જ્યારે આ બાબતે મૌન હતા, એને લઈ અને આ એક 12માનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એ કાર્યક્રમની પત્રિકાઓ વાયરલ થઈ અને એ વાયરલ થતા એની ઇલેક્ટ્રોનિક મીડિયાએ નોંધ લીધી. ગુજરાત લેવલે ટોપના જે ન્યૂઝ ચેનલો છે, એ ન્યૂઝ ચેનલોએ નોંધ લીધી અને સમાજમાં એક મેસેજ પસાર કરવામાં આવ્યો કે ભાઈ, હવે કાંઈ પણ થાય પણ આ સમાજના ગદ્દારોને છોડવામાં નહીં આવે. જ્યારે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે આ લોકો ઉચ્ચ હોદ્દા ઉપર આપણું પ્રતિનિધિત્વ કરવા મોકલતા હોય, એને બદલે એક પરિસ્થિતિ વાસ્તવિકતાને બદલે અવાસ્તવિકતા તરફ જઈ રહી હતી. કારણ કે આપણે જ્યારે આપણે કોઈ માંગણી હોય, આપણા કોઈ ઇસ્યુ હોય, આપણી કોઈ સમસ્યાઓ હોય, એ સમસ્યાઓ લઈને આપણે આપણા પ્રતિનિધિ પાસે જવાનું હોય અને આપણા પ્રતિનિધિઓ છે એ સરકાર સુધી, તંત્ર સુધી આવેદનપત્રો, આ બધી પ્રક્રિયાઓ એ આપણા પ્રતિનિધિઓએ કરવાની હોય છે. કારણ કે એને જે સીટ ઉપર ચૂંટીને મોકલા હોય છે એ અનામત સીટના એ આપણા રક્ષક અને આપણા હિત માટે લડવાનું હોય છે. ત્યારે એવું નથી કરતા, પણ અત્યારે તો ખુદ આપણે આપણા હક અધિકારો માટે, ન્યાય માટે આપણે વલખા મારવા પડે છે, આંદોલનો કરવા પડે છે, રેલીઓ કરવી પડે છે, ધરણા કરવા પડે છે. ક્યાંક ને ક્યાંક આપણા યુવાનોનો જીવ પણ ગુમાવીએ છીએ. યાદ કરો ભાનુભાઈ વણકરને કે જેને સમાજ માટે શહીદી ઓરવી. જો આ ખરેખર આ મળતિયાઓ પ્રજાના પ્રતિનિધિ, આપણા સમાજના પ્રતિનિધિ થઈ અને આપણે એને મોકલતા હોય તો આપણે ભાનુભાઈ વણકર જેવાઓને ગુમાવવા ના પડે. ભૂતકાળમાં એટલા બનાવો બની ગયા, ઉના કાંડથી લઈ અને તમે ઉના કાંડ પેલા થાનગઢ હત્યાકાંડ જો કોઈ તમને આપને શરમ આવે, કારણ કે કોઈ પણ પક્ષનો હોય એ છેલ્લે તો પક્ષની ચાપલુસી કરે છે નહીં, પણ એને સમાજના હક અધિકાર માટે લડવાનું હોય, સમાજનું રક્ષણ કરવા માટે એને આપણે ત્યાં ચૂંટીને મોકલ્યો હોય. પરંતુ આવા લોકો એમ કહેવાય છે કે મૂળદાસ બાપુની જે સાખી છે એ ખરેખર આને ફિટ બેસે છે કે પૈસા માટે ભાઈઓને બોલો બેઠો હરિજન થઈ નક્કી બી બીજા બાપનું, નકર આમ હોય નહીં, એ દલિતો તમને થાયકો કઈ કઈ. એવા પૂના કરારની જે ઓલાદો છે, પૂના પેટની જે ઓલાદો છે, એ ઓલાદોની શાન ઠેકાણે લાવવા માટે આપણે ટૂંક સમયમાં જ એક આહવાન કરવામાં આવ્યું છે કે આ તમામ જે બે સાંસદો છે અને 11 ધારાસભ્યો છે જે આપણું પ્રતિનિધિત્વ કરે છે, એ પ્રતિનિધિત્વ આપણું કરવાને બદલે પક્ષની અને ઇતર સમાજની ચાપલુસીઓ વધારે કરે છે. આ બે સાંસદ અને 11 ધારાસભ્યો એ કોઈએ અમરેલી બાબતે અથવા તો કોઈ પણ, અમરેલી તો હાલો તાજું છે, પણ તમે ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એ ભૂતકાળના બનાવોમાં ડોકી નાખો, એમાં તમને જો ક્યાંય આપણા સમાજના હિત માટે બોલતા આ લોકોને જોયા હોય તો મને કયો. ત્યારે તાજેતરમાં આ લોકોનું બારમું એટલે કે એનું પુણ્યાનુમોદન આપણે આપણા હાથે જ કરવાનું છે એવું નક્કી કરવામાં આવ્યું. અને જે એમ કહેવાય કે અમારા અજયભાઈ વાણવીને પણ આપણે ધન્યવાદ આપીએ કે એને આખી ફોટો પ્રિન્ટ આજે મૂકી છે. એ ફોટો પ્રિન્ટ ના માધ્યમથી આ એમ કહેવાય કે 13 13 જણાના જે ફોટાઓ વાયરલ થયા, એમાં ખૂબ બમણો પ્રતિસાદ મળ્યો છે. અને આ દેવદાનભાઈ દ્વારા જે આહવાન કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતના લોકો સાથે મળી અને જે આહવાન કરવામાં આવ્યું છે, એ આહવાનમાં આપણે ખરા ઉતરીએ, કારણ કે આ વાદ વિવાદનો સમય નથી. ઘણા લોકોને મતભેદો હોય, પણ એ મતભેદો તમારા પૂરતા રાખો. આમાં ક્યાંય ભૂતકાળમાં તમારા મતભેદોના હિસાબે સમાજને, સમાજના લોકોને ઘણી નુકસાની આવી છે. તમારા અંગત સ્વાર્થને કારણે, અંગત મતભેદોને કારણે, અંગત મનભેદોને કારણે સમાજને નુકસાની આવી છે. તમે કાંઈ ના કરી શકો તો કાંઈ વાંધો નહીં, એક ડગલું હાલી શકતા હો તો એક ડગલું હાલો, બે ડગલું હાલી શકતા હોય બે ડગલું હાલો, બેસી જાઓ. પણ જે દિશામાં આંદોલન જઈ રહ્યું છે એ દિશામાં આંદોલનને વેરવિખેર કરવાની કોશિશ ના કરો, કારણ કે ભૂતકાળમાં આપણે બહુ ગંભીર પરિણામો આના જોયા છે. અને અમારા જેવા હાચું બોલે છે તો તમને પછી કોઈને પચતું નથી. તમામને આ કહું છું, જે જે લોકો પોતાના રાજકીય રોટલા અથવા તો પોતાના સામાજિક રોટલા અથવા તો પોતાના આંબેડકરી રોટલા, જેમ કાંશીરામ સાહેબે કીધું ને કે ચમચો એ એક પ્રકારનો નથી, રાજકીય ચમચો એ હોય, સામાજિક ચમચો એ હોય, આંબેડકરી ચમચો એ હોય, મહત્વાકાંક્ષી ચમચો એ હોય. તો મારી ગુજરાત અને ખાસ કરીને મારી અપીલ તો ગુજરાતના યુવાનોને છે કે આપણે જો તર્ક નહીં કરીએ, આપણે સાચાને સાચો અને ખોટાને ખોટો નહીં કહીએ, અને આપણે આ પાડાવના આખલાવના વાતોમાં આવી અને આપણે જો વિભાજન થતા રહેવું તો આપણે આવનારી પેઢીનું ભાવિ છે એ બહુ ખરાબ છે. માટે જે સમય, જે સ્થળ નક્કી કરવામાં આવે, અને હું તો ત્યાં સુધી મારું સજેશન છે, આ માનવું, ના માનવું, સ્વીકારવું, ના સ્વીકારવું, આ દિશામાં કામ કરવું એ સમાજના બુદ્ધિજીવીઓ લોકો હોય એ મળીને નક્કી કરજો કે આપણે જે આ 12માનો પ્રોગ્રામ છે, આ જે 12માનો કાર્યક્રમ છે, જે આ 12મું આપણે ખરેખર કરવું જ જોઈએ. આમ તો એનું 12મું તો પહેલેથી જ થયું છે, જ્યારે એ પક્ષનો પટ્ટો પહેરે છે. તમને ખબર હોય તો ઉનાકાંડ થયો ત્યારે આ સમાજનો કહેવાતો જે ધુરંધર ચોટીવાળો ઓલો બાવો, બાવો એમ કહેતો હતો કે હું આ સમાજનો ધર્મગુરુ છું, આ ઉનાકાંડ છે એ સમાજમાં છેલ્લો અત્યાચાર હોવો જોઈએ, નહીતર હું આ ધર્મગુરુ તરીકે આહવાન કરે તો તને જો શરમ આવતી હોય, નકટા તને નાક હોય, તો જરાક તારું આંખું ખોલીને જો કે સમાજમાં ઉનાકાંડ પછી કેટલા અત્યાચાર થયા અને તું વણકરવાદમાં, ચમારવાદમાં જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હિસાબે તું જે પદ ઉપર છો એ પદને લજવો છો તું.
તે જે ભૂમિ, પવિત્ર ભૂમિ ઉપર તે જન્મ લીધો છે, સંતોની જે ધરોહર છે એ જાળવવાને બદલે તું પક્ષની ચાપલુસી કરવા ગયો અને સમાજના ભાગલા પાડવા ગયો. હવે તને પેટમાં પાણી નથી હલતું, આ મુદ્દે કેમ મૌન છે? તારો એક દીકરો જાય ને તો તને ખબર પડે. અમે ત્યાં રૂબરૂ અમરેલી જરખિયા ગયા, એના બાપ અને એની માની હાલત હતી, એકનો એક સંતાન હતું એનું. એ સંતાન જાતિવાદી માનસિકતાઓને હિસાબે એને ગુમાવવું પડ્યું છે. તો એની કલ્પના તો તું કરી જો. તો ટકા હારા ચોટીવાળા બુદ્ધિ વગરના બળદિયા, તું ધર્મગુરુ તો હું, તું એકેય ગુરુ કહેવાના લાયક નથી. અને તને જે માનનારા છે ને એ મૂર્ખામાં મૂર્ખા છે તારા કરતા. તો મારી ગુજરાતના તમામ યુવાનોને, તમામ આગેવાનોને, તમામ કાર્યકર્તાઓને વિનંતી છે કે આ બાબતે કોઈ મનભેદ કે મતભેદ તમારા વ્યક્તિગત હોય તો તમે તમારે એકાબીજાની તલવારો લઈ અને મેદાનમાં આવી જાઓ, ત્યાં તમે તમારા ઘમાસાણ યુદ્ધ કરી અને તમે જીતી જાઓ. પણ જે દિશામાં, સાચી દિશામાં કામ થઈ રહ્યું હોય કે સારું પગલું લેવાનું હોય, ત્યાં કોઈ તમારી ફિલોસોફી, કોઈને હાઈજેક કરવું, ફલાણું કરવું, ઢીકણું કરવું, એ પ્રશ્નો બધા રહેવા દ્યો. અને એના કરતા તમે બાંધી લ્યો, અસલ મળદના પેટના હોવ તો તમે કહી દો કે ભાઈ ફલાણો ભાઈ છે એ ખોટો છે અને એને પાડી દેવો છે. તમે ન્યા જઈને એને પાડી દો, એના ગુડા ભાંગી નાખો, એ અમને મંજૂર છે. પણ તમે સમાજની ધજિયા ઉડાડોમાં, તમારી બુદ્ધિનું પ્રદર્શન કરવામાં. માટે તમામ ગુજરાતના યુવાનોને હું વિનંતી કરું છું કે આપ સૌ એક બુદ્ધિજીવી, એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને રસ્તે ચાલનારા, મિશન મુવમેન્ટને માનનારા લોકો આવી જે કપરી પરિસ્થિતિ છે, કપરી પરિસ્થિતિમાંથી આપણે સમાજને બહાર લાવવા માટે એક જન આંદોલન જરૂરી છે, કારણ કે જન આંદોલન સિવાય આપણી પાસે કોઈ બીજો રસ્તો નથી. તો આવનારા સમયમાં આપણે સૌ સાથે મળી અને એક મોટું જન આંદોલન થાય. અને હું તો મારું જે સજેશન છે એ રાખું છું કે આપણે કોઈ એક જગ્યાએ આનું બારમું કરવું એના કરતાં આપણે નક્કી કરીએ કે દરેક ધારાસભ્ય, દરેક સાંસદ અને દરેક મંત્રી જેટલા અનુસૂચિત જાતિ સીટ ઉપર ચૂંટાયેલા છે, જેને આપણે આપણું પ્રતિનિધિત્વ કરવા મોકલા છે, એના ઘરે જઈ અને એના ઘરની સામે એનું બારમું કરીએ અને મીડિયા નોંધ લઈ, એવી મારો વિચાર છે. અને આ વિચાર ઉપર બધા હારે મળી અને એક નક્કર ઠોસ કામગીરી કરીએ અને બધા હારે મળી મતભેદો મનભેદો સાઈડમાં મૂકી હારે મળી અને જો આ કાર્યક્રમને સફળ બનાવીએ તો આવનારા સમયમાં બીજા દલાલો જે પાકશે તો એ આપણા સમાજનું ક્યાંક ને ક્યાંક હિત કરવામાં ક્યાંક આગળ આવશે. તો મારી આટલી વાત છે. તમામ મિત્રોને વિનંતી છે કે આપ સૌ એ મને અત્યાર સુધી પ્રેમ આપ્યો છે અને આજીવન આપ સૌને હું કટિબદ્ધતાથી કહું છું કે હું મિશનનો માણસ છું, કમિશનનો માણસ નથી. ક્યારેક ગદ્દારી મારા લોહીમાં ના હોય. મારી અડખે પડખે કે આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આવા કિસ્સાઓ બનતા હશે ત્યાં આપણે આપણી નૈતિક ફરજ બજાવીએ. જય ભીમ, જય ભારત.